હા.
કેટલા મૂક્યા?
3500.
3600, 36.
36, 36, 37, 37, 38.
કેટલા થયા?
37, 38.
39.
40, 50, 60, 70, 80, 90, 38, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 39, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 4000, 90.
સારું છે, બહાર છે.
39, 90. 39, 90.
4000 પૂરા કરી નાખો.
4000, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 41, 10, 20, 30, 40, 50, 60, 50, 41, 50.
હાલો, પાંચ કટ્ટા સુપર.
41 50માં લખાઈ વેણું. 41 50, 41 50
8.9.2025 લાઈવ ભાવ.
41 50.
ઉપર છે, કાંઈ ઘટે નહીં માલ.
41 50 ઉપર વેણુ લગભગ 4150 રૂપિયામાં ઓમ. 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 26, 26 થયા. હા હા હા.
8.9.2025 લાઈવ ભાવ.
નવ ગટા 26 થયા. 27, 28, 28, 28 રૂપિયા મંડળ ને.
528.
31, 49 કર, 49, 49 કર, 51 કર.
8.9.2025 લાઈવ.
51માં છે કે લખ. ઉભો રે. હવે હું નહીં. કેટલા ને?
58.
29, 29, 29.
2000 ના ના, હા બરોબર, ચાલો દઈ દો.
2058માં હિન્દુસ્તાન આવે ભાઈ.
જોવે જોવે આવે. 2058.
8.9.2025, 2058 રૂપિયા હરાજીમાં. આજના હરાજી ચાલુ છે, પણ હજી ઊંચામાં ભાવ છે ને લગભગ આ ભાવ ઊંચામાં 2058નો આજે રહેશે.
78, 78, 78.
80, 85, 90,
1919.
1938.
38 હોય તો 42.
42 હોય તો 45.
52.
52 હોય તો 60.
60 ભેગી 62.
62 ભેગા 64.
64 ભેગા 74. તરત
હવે 26 રૂપિયા ઘટે.
હવે એક ના કેટલે 1974, 1974માં શરત લઈ.
સરસ.
1974 રૂપિયા.
ઉપર માલ છે ભાઈ. કરિયાણું કરિયાણું.
32, 33, 34, 35, 36, 37, 38, 9, 40, 41, 42, 40 40 રૂપિયા મલકભાઈ, 240માં જગી.
બસ.
2040 રૂપિયા સુપર ક્વોલિટીના ભાવ અત્યારે 8/9/2025 સુપર સફેદમાં 2040 રૂપિયાના ભાવ થયા છે. તો ખેડૂત મિત્રોને આપણો વિડીયો શેર કરવા વિનંતી. 8/9/2025 જૂના સારા તલના ભાવ આપણે જોઈએ. જૂના તલ છે.
13, 14, 15, 16, 17, 16, 15 રૂપિયા લખભાઈ બાબા.
1915 રૂપિયા જૂના તલના થયા છે. સારા ગણાય આમ તો.
1850. 1850.
8/9/2025 લાઈવ ભાવ.
1880. 1880. 1900. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 60. 1960.
હાલો, 1960 રૂપિયાના ભાવ હજી નીકળ્યા છે.
80, 85, 90, 95, 90. આવી ગયું, આવી ગયું.
હવે ભાવ કાઢ ના કઈ ને.
બંસી.
1990 રૂપિયાના ભાવ થયા છે. 8/9/2025 લાઈવ ભાવ 1990 રૂપિયા.
5, 7, 28, 70, 72, 74, 70, 80, 82, 84, 86, 90, 92, 94, 92. 96, 98 પૂરા. 5, 10, 15, 20, 15.
1815 રૂપિયા છે.
38, 40, 42, 43, 44, 45, 48, 50, 52, 53, 54, 55, 56, 58, 858, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 64, 64માં લખો, 64, 70, 71, 71માં રાધા.
877 રૂપિયા 8/9/2025ના લાઈવ ભાવ સોયાબીન.
નહીં નહીં, લોકલ.
40, 45, 50, 55, 60, 65, 70, 70, 80, 85, 90, 95, 900, 905, 10, 15, 20, 15, 915 રૂપિયામાં આવે તો બજરંગ.
80, 85, 95, 2, 4, 6, 8, 10, 8 રૂપિયા, 8 રૂપિયા, 10, 12, 14, 16, 18, 20, 16 રૂપિયા, 16 રૂપિયા, 1416. બોલો મનોજ લે 1400.
31, 49 કર, 49, 49 કર,
50, 50, 50.
51 કર.
8/9/2025 લાઈવ.
51માં જગી લખ. ઉભો રે. હવે હું નહીં.
કેટલા ને?
29, 29, 29.
2000 ને આ બરોબર, ચાલો દઈ દો.
2058માં.
જોવે જોવે આવે.
હિન્દુસ્તાન આવે ભાઈ.
2058.
8/9/2025, 2058 રૂપિયા હરાજીમાં. આજના હરાજી ચાલુ છે, પણ હજી ઊંચામાં ભાવ છે ને લગભગ આ ભાવ ઊંચામાં 2058નો આજે રહેશે.